મથુરામાં જન્મ્યા, ગોકુળ અને નંદગામની ગલીઓમાં બાળપણ વિતાવ્યું, વ્રજભૂમિ છોડી આખરે કર્મભૂમિ બનાવી ગુજરાતની દ્વારકાને. આજે દ્વારકા એ કૃષ્ણ ભક્તો માટે એક મોટું મહાત્મ્ય પુણ્યકારક ધામ છે. પણ શું આપ જાણો છો કે પુરાણોમાં રાજાધિરાજ રણછોડ રાયની રાજધાની દ્વારકા છે, જેના તેમનું નિવાસસ્થાન ગણાવાયું છે આજનું બેટ દ્વારકા. આવો આજે આપણે પણ કૃષ્ણના સહપરિવાર નિવાસસ્થાન બેટ દ્વારકાની દ્વીપ ભૂમિનું તપ અનુભવીએ.
બેટ દ્વારકા, જેના વિના દ્વારકાની યાત્રા છે અધૂરી. નયનમ છિંદંતી શસ્ત્રાણી નયનમ દહતી પાવકઃ ન ચૈનમ કલેદયંત્યાપો ન શોષયતિ મારુતઃ. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે આ આત્માને શસ્ત્રથી કાપી શકાતી નથી કે નથી અગ્નિ તેને બાળી શકતો, જળ તેને ભીંજવી શકતું નથી અને વાયુ તેને શોષી શકતું નથી. એટલે આત્મા અજર અમર છે. દ્વારકાથી લગભગ 33 કિલોમીટર દૂર આવેલો છે એક દ્વીપ, જે ભેટ શંખોદરના નામથી પણ ઓળખાય છે. આ દ્વીપ એક બંદર છે. બેટ દ્વારકા સફેદ રેતી અને દરિયાના કાંઠાની લહેરોથી ઘેરાયેલો છે, જેને ભેટ દ્વારકા પણ કહેવાય છે. ભેટ એટલે મુલાકાત. પુરાણોમાં આ સ્થાનને ઈશ્વર અને તેના મિત્રની મુલાકાતનું સાક્ષી ગણાવાયું છે. કહેવાય છે કે આ જ સ્થાન પર ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પ્રિય ભક્ત નરસિંહની હુંડી ભરી હતી. બેટ દ્વારકાની પૂર્વ દિશામાં હનુમાનજીનું મંદિર આવેલું છે. મંદિર એક ઊંચા ટેકરા પર આવેલું હોવાથી તેને હનુમાનજીનો ટેકરો કે ટીલો પણ કહેવાય છે. આગળ વધતા 5 મોટા મહેલ દેખાશે. પહેલો અને ભવ્ય મહેલ કહેવાય છે રાજાધિરાજ દ્વારિકાધીશનો. ઉત્તર દિશામાં દેવી રૂકમણી અને રાધારાણીનો મહેલ છે, તો દક્ષિણ દિશામાં સત્યભામા અને જામવતીનો મહેલ આવેલો છે. પ્રાચીનતાનો અનુભવ કરાવતા ભવ્ય અને વિશાળ મહેલો આકર્ષણના કેન્દ્ર છે. દરેક મહેલ પ્રાચીન કલાશૈલીનો ઉત્તમ નમૂનો છે. મહેલના પ્રવેશ દ્વાર અને ઉંબરે ચાંદીની પરત બનાવાય છે. ભગવાનની આકર્ષક મૂર્તિઓ અને સિંહાસનને પણ ચાંદીથી મઢવામાં આવ્યું છે. હીરા, મોતી અને સ્વર્ણ આભૂષણોથી સજ્જ મૂર્તિ દર્શનાર્થીઓનું મન મોહી લે છે. પણ અહીં તમને તળાવો પણ મળશે. રણછોડ તળાવ, રત્ન તળાવ, કચોરી તળાવ તેમજ શંખ તળાવ.
બધા સ્થાન પર ઘાટ પણ બનાવાયા છે. તળાવ પાસે કેટલાય મંદિરો છે. જો કે બેટ પર મુખ્ય મંદિર છે ભગવાન શ્રી કૃષ્ણનું. એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ પોતાના પરિવાર સાથે અહીં નિવાસ કરતા હતા. 500 વર્ષ જૂનું હનુમાન મંદિર, જે તેમના પુત્ર મકરધ્વજને કારણે પ્રસિદ્ધ છે. ભગવાન શ્રી રામનું મંદિર, હાજી કિરમાણી પીરની દરગાહ કે જે એક જાણીતા સૂફી સંત હતા, તો સાથે એક ગુરુદ્વારા પણ છે બેટ દ્વારકામાં.
भगवान के दो मंदिर आए हुए हैं। एक विशेष रूप से गोमती द्वारका बताई गई है और दूसरी द्वारिका यानी कि भेंट द्वारिका बताई गई है। गोमती द्वारिका में भगवान द्वारिकाधीश राजा के स्वरूप में राजधानी बसा के बैठे हुए हैं और जो भेंट द्वारिका है भगवान का निवास स्थल माना गया है। भेंट द्वारका की अगर हम मंदिर की बात करें तो पुष्टि मार्ग के हिसाब से भगवान की सेवा पूजा भेंट द्वारका में की जाती है और भगवान का जो स्वरूप है चतुर्भुज नारायण स्वरूप में भगवान भेंट द्वारका में भी विराजित है। भगवान की अगर स्वरूप की निर्माण की बात करें तो ऐसा माना जाता है कि भगवान की जो प्रमुख पटरानी है रुक्मणी मैया, उसने भगवान का जो स्वरूप है रमण रेती से जो स्वरूप तैयार करके पूजन अर्चन किया, वो बेट द्वारिका में पूजा जाता है। बेट द्वारिका में भगवान की सेवा क्रम की बात की जाए तो भगवान की सेवा क्रम में बेट द्वारिका में भगवान की जो प्रमुख पटरानियां है उसका महत्व बताया गया है और विशेष रूप से राधा रानी जो भगवान की एक प्रमुख जो पटरानी भी बताई जाती है और एक गोलोक धाम की महारानी भी बताई जाती है, वो भी भेंट द्वारिका में उसका भी राधा रानी का महत्व भी विशेष तौर पे बताया गया है।
બેટ દ્વારકાના દર્શન માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. નૌકા વિહાર કરીને જેઓ પહોંચે છે બેટ દ્વારકા. દ્વારકામાં રાજાધિરાજના દર્શન કરીને કૃષ્ણ ભક્તો અત્યંત ખુશ થઈ જાય છે. પણ જો સાથે બેટ દ્વારકામાં કૃષ્ણાવતારની ઝાંખી સમાન મંદિરોના દર્શન થાય તો સોનામાં જાણે સુગંધ ભળી જાય.